વલસાડમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને ગાંધીજીની 155મી જન્મ જયંતિ સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ યોજાયો. વલસાડ, વાપી, પારડી પાલિકામાં કુલ રૂપિયા 158.90 કરોડના ભૂગર્ભ ગટર પાણી પુરવઠા યોજનાના કામોનું વડાપ્રધાનના હસ્તે ઈ ખાતમુહૂર્ત કરાયું. વર્ષ 2030 સુધીમાં 100 ગીગાવોટ રિન્યુએબલ એનર્જી પેદા કરવાનો લક્ષ્યાંક હતો, જે 2022માં જ પૂર્ણ કરી દીધો હોવાનું જણાવતા મંત્રી કનુભાઈ દેસાઈ. દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની 155મી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે ગુજરાત શહેરી વિકાસ કંપની લિમિટેડ, ગાંધીનગર દ્વારા અમલીકૃત અમૃત 2.0 યોજનાના વિવિધ પ્રોજેક્ટનું દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના વરદ હસ્તે દિલ્હીના વિજ્ઞાન ભવન ખાતેથી ઈ ખાતમુહૂર્તનો કાર્યક્રમ વલસાડના મોંઘાભાઈ હોલ ખાતે રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં વાપી પાલિકાની રૂપિયા 7003.93 લાખની પાણી પુરવઠા યોજના, રૂપિયા 1448.81 લાખની ભૂગર્ભ ગટર યોજના અને વલસાડ નગરપાલિકા વિસ્તારમાં રૂપિયા 3240.82 લાખના ખર્ચે પાણી પુરવઠા યોજના અને કુલ રૂપિયા 3021.47 લાખની ભૂગર્ભ ગટર યોજના, જ્યારે પારડી પાલિકા વિસ્તારમાં 1175.26 લાખની પાણી પુરવઠા યોજનાના કામોનું ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે આ ઉત્સાહ વલસાડ જિલ્લાને સ્વચ્છ જિલ્લો તરીકે આગળ વધારશે. વર્ષ 2014માં વડાપ્રધાને લાલ કિલ્લા પરથી સંબોધન કર્યું ત્યારે ગાંધી બાપુને સ્વચ્છ ભારતની ભેટ આપવાનો સંકલ્પ લીધો હતો. ત્યારબાદ તેમણે દરેક ગામ અને પાલિકા વિસ્તારમાં શૌચાલય બનાવવાની શરૂઆત કરી હતી. વાપી અને વલસાડ નગરપાલિકા વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇન અને એસટીપીના ચાલી રહેલા કામો અંગે મંત્રીએ અભિનંદન પાઠવી રિન્યુએબલ એનર્જી અંગે જણાવ્યું હતું કે મોદીજીએ સમગ્ર દુનિયામાં 2070 સુધીમાં ઝીરો કાર્બન ઉત્સર્જન કરવા આહવાન કર્યું છે, જેમાં ભારતે વર્ષ 2030 સુધીમાં 100 ગીગાવોટ જેટલી રિન્યુએબલ એનર્જી પેદા કરવાનો લક્ષ્યાંક રાખ્યો હતો, જે ટાર્ગેટ 2022માં જ પૂર્ણ કરી દીધો હતો. રિન્યુએબલ એનર્જીમાં ગુજરાત દેશમાં નંબર 1 પર હોવાનું મંત્રીએ ગર્વભેર જણાવ્યું હતું. વલસાડ ડાંગના સાંસદ અને લોકસભાના દંડક ધવલભાઈ પટેલે ગાંધી જયંતિ નિમિત્તે સ્વચ્છતા હી સેવા અભિયાનમાં મોટી સંખ્યામાં લોકોને જોડાવા બદલ અભિનંદન પાઠવી જણાવ્યું હતું કે આઝાદ ભારત માટે ગાંધી બાપુ સહિત અનેક નેતાઓનું શ્રેષ્ઠ યોગદાન છે. વલસાડ જિલ્લાની 70 ગ્રામ પંચાયતમાં ઘન કચરાના વ્યવસ્થાપન માટે ઈ વ્હીકલને લીલી ઝંડી આપી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. શ્રેષ્ઠ સફાઈ કામગીરી કરનાર પારડી અને વલસાડ પાલિકાના કુલ છ સફાઈ કામદારોનું મંત્રીના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ, જિલ્લા બાળ કલ્યાણ સમિતિના માજી ચેરમેન સોનલબેન સોલંકી, જિલ્લા સંગઠનના પ્રમુખ હેમંત કંસારા, જિલ્લા સંગઠન મહામંત્રી કમલેશ પટેલ, શિલ્પેશ દેસાઈ, જિલ્લા કલેક્ટર નેમેશ દવે, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા તેમજ નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
और देश की महान विभूतियों ने देखा था, वो सपना हम सब मिलकर के पूरा करें।
आज का दिन हमें ये प्रेरणा देता है। करोड़ों भारतवासियों की अटूट प्रतिबद्धता का प्रतीक है।
આજે આપણા દેશના રાષ્ટ્રપિતા અને જેમણે ભારતની આઝાદી માટે અહિંસક લડાઈ ચલાવી, આપણને આઝાદ કર્યા એવા પૂજ્ય મહાત્મા ગાંધીજીની આજે જન્મ જયંતિ છે, 155મો જન્મદિવસ છે. ત્યારે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજીએ 2014માં લાલ કિલ્લા ઉપરથી કીધેલું કે મારે સ્વચ્છ ભારત પૂજ્ય બાપુને અર્પણ કરવું છે. એમાં ઘણા બધા કામો થયા. સ્વચ્છ ભારત મિશનમાં નદીઓ શુદ્ધ કરવાનું, ટોયલેટ બનાવવાનું, લોકોના હર ગલી મોહલ્લામાં સફાઈ કરવાનું, અનેક કામો કરવામાં આવ્યા. પરંતુ ભારત આટલેથી અટકતું નથી અને વિકસિત ભારતની સંકલ્પનામાં જે રીતે આપણે ઘન કચરો પેદા કરીએ છીએ, દૂષિત પાણી પેદા કરીએ છીએ, આ પાણી શુદ્ધ થાય, પાણીનો સ્ત્રોત બગડે નહીં એટલા માટે આ પાણીનો ફરીથી રીયુઝ કરીએ, આવા અનેક આયામો સાથે મોદીજીએ જે રીતે સ્વચ્છ ભારત મિશનની કલ્પના કરી, આજે વલસાડ જિલ્લાનો જે જિલ્લા કક્ષાનો પ્રોગ્રામ થયો એમાં લોકસભા દંડક શ્રી અને અમારા યુવા સંસદ સભ્ય ધવલભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર શ્રી અને ડીડીઓ શ્રી અને સાથી ધારાસભ્ય ભરતભાઈ, જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ સાથે ખાસ કરીને મીડિયા કર્મીઓને પણ હું અભિનંદન આપીશ કે આપે સતત આ કાર્યનું મોનિટર કરીને લોકોને એક જાગૃતિમાં ઘણો અગત્યનો ભાગ ભજવ્યો છે. અને ખાસ કરીને જિલ્લા વહીવટી તંત્ર, કલેક્ટરશ્રી અને ડીડીઓશ્રી અને એમની સમગ્ર ટીમને પણ અભિનંદન આપીશ કે આજે આખા વલસાડ જિલ્લામાં દરેક ગ્રામ પંચાયત, ઔદ્યોગિક નગરો, નગરપાલિકાઓ બધા મળીને લગભગ 1.5થી 2 લાખ લોકો સ્વચ્છતા અભિયાનમાં જોડાયા છે. અને આપણે સૌ સાથે મળીને જે મોદીજીએ આપણને જે સંકલ્પ આપ્યો છે કે સ્વચ્છતા હી પ્રભુતા, તો એ પ્રભુતામાં આપણે સૌ જોડાઈએ એવી નમ્ર વિનંતી, શુભેચ્છા, આભાર.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.